સુખદેવજીએ રાજા પરીક્ષિતને આત્મદેવ નામના બ્રાહ્મણની કથા કહે છે કે એક આત્મદેવ નામનો બ્રાહ્મણ હતો. દક્ષિણમાં તુંગભદ્રા નદીના કિનારે એક નગર વસતું હતું અને એ નગરનું નામ અનુપમ નગર હતું. એવામાં એ એક બ્રાહ્મણ રહેતો હતો જેનું નામ હતું આત્મદેવ. આત્મદેવ નામના બ્રાહ્મણને જીવનમાં બે દુઃખ. એક તો એની પત્ની બહુ ઝઘડાળુ, હખે જીવવા દે નહીં. આપણા કાઠિયાવાડી ભાષામાં કહીએ તો હક નહોતું. અને બીજું દુઃખ કે એને કોઈ સંતાન નહોતું. અને એ આત્મદેવ નામનો બ્રાહ્મણ એક દિવસ કંટાળી અને આત્મહત્યા કરવા માટે જાય છે. ત્યાં એને એક સંત મળે છે. એ કે શું નામ છે તારું? એ કે મારું નામ આત્મદેવ. તો ક્યાં જઈ રહ્યો છે? કે આત્મહત્યા કરવા. નામ આત્મદેવ, સો આત્માનો દેવ, અને જાશો આત્મહત્યા કરવા. આત્મહત્યા તો કાયર માણસો કરે. તો કે મહારાજ હું બહુ દુઃખી છું, મારે ઘરે સંતાન નથી. તો કે તારે સંતાન બનાવવા હોય ને તો તારા ઠાકોરજીને તું તારો દીકરો બનાય. આ જગતના છોકરા તારો સાથ દે કે ન દે, પણ આ ઠાકોરજી દરેક પરિસ્થિતિમાં દરેક સમયે તારો સાથ દે છે. વસુદેવ સુતમ દેવમ કંચ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. જગતનો ગુરુ છે. તો કે નહીં, પુત્ર તો જોઈએ, પુત્ર વગર પિંડદાન કઈ રીતે કરી શકાય? પિતાના મર્યા પછી પુત્ર જ પિંડદાન કરે અને વંશ વેલો આગળ વધારવા માટે પણ પુત્રની તો જરૂર પડે જ ને. ત્યારે એક સંતે એને એક ફળ આપ્યું કે તું આ ફળ લઈ જા, તારા ઘરે દીકરાનો જન્મ થાય. બ્રહ્મ વાક્ય જનાર્દનમ સાહેબ, સાધુ બ્રાહ્મણના મોઢામાંથી જે શબ્દ નીકળે ને એ જનાર્દન થઈ જાય, શાશ્વત થઈ જાય. અને એ આત્મદેવ નામનો બ્રાહ્મણ એ ફળ લઈ અને પોતાની પત્નીને આપ્યું કે તું આ ફળ ખાઈ જા, આપણી ઘરે દીકરાનો જન્મ થશે. જે કંઈ મહાત્મા હારે જે કંઈ ઘટના બની એની એને વાત કરી. પણ એની પત્નીનું નામ હતું ધૂંધલી. ધૂંધલીનો અર્થ શું થાય કે જો સોચેગી હંમેશા વિપરીત સોચેગી. જેના જીવનમાં બધું ધૂંધળું છે એ બધા ધૂંધળા છે, અંજવાળો જ નથી, અંધારું જ છે, એ ધૂંધળા છે. એ ફળ હાથમાં લઈને બેઠી, એવામાં એની એક બેન આવી. હવે એની બેન સગર્ભા હતી. એની બેનને થોડુંક પૈસાની લાલચ, એટલે એની બેને એમ કીધું કે તું આ ફળ છે ને એ મને આપી દે, મારી ઘેર જે દીકરાનો જન્મ થાય ને એ દીકરો હું તને આપી દઉં.
અને આ ફળ જે છે ને તારા ઘરમાં પેલી ગાય છે ને એને તું ખવડાવી દેજે. અને એ ફળ એ ગાયને આપવામાં આવ્યું. અને જે ધૂંધલીની બહેનની ઘેરે જે દીકરો થયો એ ધૂંધલીને આપવામાં આવ્યો. અને ગાય કે વાછરડું ફળ ખાય તો કોઈ વાછરડા કે વાછરડીને જન્મ આપે, પણ એક અદ્ભુત ઘટના બની કે એ ગાયમાંથી પણ એક પુત્રનો જન્મ થયો, એ મનુષ્યના દીકરાનો જન્મ થયો. અને બંને દીકરાઓ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. અને ધૂંધલીએ જાહેર કર્યું કે આ દીકરાને મેં જન્મ આપ્યો. જે ધૂંધલીની બહેનથી જે દીકરો આવ્યો એ દીકરાને ધૂંધલીએ જાહેર કર્યું કે મેં જન્મ આપ્યો. અને પેલી ગાય ગાયે જે દીકરો જન્મ થયો એનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું. આખું શરીર માનવ જેવું હતું, ખાલી કાન એના ગાય જેવા હતા, એટલે એ દીકરાનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું. અને ધૂંધલીએ જે દીકરો, ધૂંધલીની બેન દ્વારા જે દીકરોનો જન્મ થયો એનું નામ ધંધુકારી રાખવામાં આવ્યું. દિવસ જતા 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 બંને દીકરા મોટા થવા લાગ્યા, પણ બંને વચ્ચે જમીન આસમાનનો ફેર થઈ ગયો. અહીંયા ગોકર્ણ મહારાજ સૂર્યનારાયણને અર્ઘા આપે, ઠાકોર દ્વારામાં જઈ ઠાકોરજીને જળ ચડાવે, તુલસીને પાણી રેડે, અને ધંધુકારી આમાંનું એક નહીં. ન ખાવાનો ખાવા મીડ્યો, ન પીવાનો પીવા મીડ્યો, ન જીવવાનું જીવવા મીડ્યો, ફાવે એમ બોલવા મીડ્યો, ફાવે એમ ખાવા મીડ્યો અને ફાવે એમ વર્તવા મીડ્યો. અને એક દિવસ એ ધંધુકારીનું એટલું કૃત્ય એટલું બધું વધી ગયું કે રાજાના મહેલમાં ગયો અને વેશ્યાઓની સાથે રહેવા લાગ્યો. વેશ્યાઓએ કીધું કે તું રાજાના મહેલમાંથી ચોરી કરી આય તો અમે તારી તમામ ઈચ્છા પૂરી કરીએ. અને એ રાજાના મહેલમાં ચોરી કરવા માટે પણ જાય. અને વેશ્યાઓને એમ થયું કે જો આ રાજાના મહેલની ચોરી, રાજાના મહેલમાંથી હાર ચોરીને આવે ધંધુકારી. અને વેશ્યાઓને એમ થયું કે જો આ હાર રાજાનો અને એમાંય જો આપણે પકડાઈ જાવું તો રાજા અમને મારી નાખશે, આ ધંધુકારીને તો જે કરે એ, પણ અમને રહેવા દે નહીં. એટલે ભયંકર વિષ આપી અને વેશ્યાઓએ ધંધુકારીને મારી નાખ્યો છે. સળગતા કોલસા નાખ્યા અને વિષ આપી અને ધંધુકારીને મરી ગયો. પણ મરી ગયો પછી એના આત્માને શાંતિ નથી મળી સાહેબ. એનો ભાઈ ગોકર્ણએ ગયા તીર્થની અંદર બિહારમાં જઈ, જે પટના રાજધાની પાસે ગયા તીર્થ આવેલું છે, જ્યાં શ્રાદ્ધ કર્મનું મહત્વ રહેલું છે, એ ગયા તીર્થની અંદર સો વખત શ્રાદ્ધ કર્યું.
પણ એની મુક્તિ થઈ. પાપી આત્માની કોઈ દિવસ મુક્તિ થતી નથી. સો વખત ગયાની અંદર શ્રાદ્ધ કર્યું, સો વખત પિંડદાન કર્યું, પણ એની કાંઈ મુક્તિ થઈ નહીં. પછી સૂર્ય ભગવાને કીધું કે ભાગવતની કથા કરાવો. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદમ મમ ભાસ્કરમ દિવાકરમ નમસ્તુભ્યમ પ્રભાકરમ નમોસ્તુતે. સૂર્યનારાયણ ભગવાન કે તમારા ગામમાં શ્રીમદ્ ભાગવતની કથા કરાવો. સો વખત ગયા શ્રાદ્ધ કર્યું છતાં પણ ધંધુકારીની મુક્તિ ન થઈ. અને પછી એમના ગામમાં ધંધુકારીએ ખૂબ જ સરસ મજાનું શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કર્યું. સાત દિવસ સુધી એ કથા ચાલી. પણ પ્રથમ દિવસની જ્યાં કથા શરૂ થાય ને ત્યાં પેલો પ્રેત આવ્યો, ધંધુકારી, જે મૃત્યુ પછી પ્રેત બન્યો હતો, એને મુક્તિ મળી નહોતી. એ સાત ગાંઠનો વાંસ એની અંદર એ બેઠો અને સાત ગાંઠના વાંસમાં બેસી અને શ્રીમદ્ ભાગવતની કથા સાંભળી. અને શ્રીમદ્ ભાગવતની કથા સાંભળી જ્યારે સાતમો દિવસ કથાનો વિરામ થયો ત્યારે એ થાંભલો ફાટ્યો અને એ થાંભલામાંથી એક દિવ્ય પુરુષનું પ્રાગટ્ય થયું અને એ ધંધુકારી અને સ્વયં ભગવાન લેવા આવ્યા અને વિમાનમાં એ ધંધુકારીને મોક્ષ મળ્યો. બોલે ભાગવત ભગવાન કી જય. એટલે આ ભાગવતની કથા જેમ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને મુક્તિ મળી, એમ ધંધુકારીને પણ મુક્તિ મળી છે. સંસાર ભય નાશનમ.